오늘은 아버지 안상홍 강한 또 107주년 기념 행사를 우리 하늘어머니 모시고 사랑하는 우리 믿음의 형제 자매들과 더불어서 함께 거행할 수 있도록 또 허락해 주신 엘로힘 하나님께 무한한 감사와 영광과 찬양을 돌립니다.
આજે હું આપણા પ્રિય સભ્યો અને સ્વર્ગીય માતાની સાથે પિતા ખ્રિસ્ત આન સાંગ હોંગના પવિત્ર જન્મની 107મી વર્ષગાંઠની ઉજવણી કરવાની મંજૂરી આપવા માટે એલોહિમ પરમેશ્વરનો અનંત આભાર માનું છું. તમે વહેલી સવારથી અહીં આવવા માટે ખૂબ પ્રયત્ન કર્યો.
너무 또 아침 일찍 서둘러 오시느라고 또 수고들 많이 하신 것 같습니다. 오늘도 아버지 어머니 은혜와 또 사랑을 많이 받으시고 축복받는 되길 바라겠습니다.
મને આશા છે કે આજે તમને પિતા અને માતા તરફથી ખૂબ કૃપા, પ્રેમ અને આશીષ પ્રાપ્ત થશે. દર વર્ષે આ સમયે મારા મનમાં એક વાત આવે છે.
해마다 이때가 되면 늘 생각나는 일이 한 가지 있습니다. 아버지께서 만일 이 땅에 오지 아니하셨더라면 우리의 영적 세계는 어찌 되었을까?
જો પિતા ન આવ્યા હોત તો આપણી આત્મિક દુનિયાનું શું થતું?
그 점을 생각할 때마다
દર વખતે જ્યારે હું આનો વિચાર કરું છું ત્યારે હું બધી ભવિષ્યવાણીઓ પર વિચાર કરું છું.
성경의 그 모든 예언들을 되돌아보지 않을 수가 없습니다.
શું આપણે ખોવાયેલ જીવનનું વૃક્ષ પાછું મેળવી શક્યા હોત?
우리가 과연 잃어버린 생명과 되찾을 수 있었을까?
બધા લોકો, શું આપણે મેળવી શક્યા હોત?
여러분, 찾을 수 있나요?
જીવનના વૃક્ષ વિના આપણું ભાગ્ય ક્યારેય સ્વર્ગનું રાજ્ય નથી હોઈ શકતું.
생명과가 없다라고 한다면 여러분과 저의 운명은 영원한 천국이 결단코 될 수 없습니다.
પિતાએ જીવનના વૃક્ષ નવકરારના પાસ્ખાના સત્યને પુનઃસ્થાપિત કર્યું.
잃어버린 생명과의 그 진리인 유월절 새 언약 진리를 또 회복해 주시고 또 유월절 떡과 유월절 포도주로서 하나님의 살과 하나님의 피에 동참하여서 하나님의 자녀라 인침받을 수 있도록 인도해 주시기 위해서 생명과의 진리를 가지시고 이 땅에 오셨습니다.
પાસ્ખાની રોટલી અને દ્રાક્ષરસ દ્વારા પરમેશ્વરના માંસ અને લોહીમાં ભાગ લેવા માટે આપણી દોરવણી કરવા અને આપણને પરમેશ્વરની સંતાન બનાવવા માટે પિતા જીવનના વૃક્ષની સત્યની સાથે આ પૃથ્વી પર આવ્યા.
만약 오시지 않았다라고 한다면 저와 여러분들에게 하늘 어머니 만날 수 있는 기회가 있었습니까?
જો પિતા ન આવ્યા હોત તો શું આપણને સ્વર્ગીય માતાને મળવાની તક મળી હોત?
이건 역시도 이루어질 수 없던 이와 같은 일들이었습니다.
આ પણ અશક્ય હોત.
아버지 이 땅에 오시지 않았더라고 한다면 다윗의 예언은 완성될 수 있습니까?
જો પિતા ન આવ્યા હોત તો શું દાઉદની ભવિષ્યવાણી પૂરી થઈ શકી હોત? ત્યારે સ્વર્ગીય લોકો
다윗의 예언이 완성되지 않는다면 다윗으로 말미암아 형성되어진 하늘 백성들은 결단코 존재할 수 없겠죠.
જે દાઉદ દ્વારા બનવાના હતા, અસ્તિત્વમાં ન હોત.
이런 어떤 예언들을 하나씩 하나씩 살펴볼 때마다 아버지 이 땅에 오신다는 그 사실은 참으로 우리 모든 인류 인생들에게 중요한 일이고 굉장히 대단한 영적인 대사건이라고 볼 수 있겠습니다.
દર વખતે જ્યારે આપણે આ ભવિષ્યવાણીઓની તપાસ કરીએ છીએ, તો આ સત્ય કે પિતા આ પૃથ્વી પર આવ્યા છે, આખી માનવજાતિ માટે એક મહત્વપૂર્ણ આત્મિક ઘટના છે.
그래서 오늘 우리에게는 기쁨의 날이고 죄인들이 천국으로 돌아갈 수 있는 하늘문이 열리는 이와 같은 날이기도 합니다만, 그러나 아버지 개인에게 있어서는 굉장히 어렵고 힘든 이날이 아니겠습니까?
તેથી આજનો દિવસ આપણા માટે આનંદનો દિવસ છે, જ્યારે પાપીઓ માટે સ્વર્ગ પાછા જવા માટે સ્વર્ગના દરવાજા ખોલવામાં આવે છે. પણ તે પિતા માટે મુશ્કેલ દિવસ રહ્યો હશે, ખરું ને?
우리 자녀들 다 구원하시기까지 죄의 짐 짊어지셔야 되고, 우리 자녀들 온전히 다 영원한 천국 인도하시기까지 또 고난의 37년 복음의 생애를 걸어가셔야 되는 이와 같은 일들이 아버지의 그 삶 속에는 고스란히 녹아있고, 우리 모든 죄와 허물들에 대한 이 짐들이 아버지 어깨 위에 매어지는 날이기 때문에 아버지에게 있어서 결단코 이날은 기쁠 수 없는 날입니다.
તેમણે પોતાના સંતાનોને બચાવવા માટે પાપનો બોજ ઉઠાવવો પડ્યો. તેમણે પોતાના સંતાનોને સ્વર્ગમાં લઈ જવા માટે દુઃખના 37 વર્ષના સુવાર્તા જીવનના માર્ગ પર ચાલવું પડ્યું. પિતાનું જીવન એવું જ હતું, અને આજે તે દિવસ હતો જ્યારે આપણા પાપોનો બોજ પિતાના ખભા પર નાખવામાં આવ્યો હતો. તેથી આ દિવસ પિતા માટે ક્યારેય પણ આનંદનો દિવસ નથી હોઈ શકતો.
그러나 우리 자녀들을 살리시고 우리 자녀들에게 구원 주시는 그 기쁨으로 이 땅까지 오신 것 아니겠습니까?
પણ શું તે આપણને પોતાના સંતાનોને બચાવવાની ખુશી સાથે આ પૃથ્વી પર સ્વેચ્છાએ ન આવ્યા? મેં વારંવાર વિચાર્યું, 2000 વર્ષ પહેલાં આ પૃથ્વી પર તેમની સાથે કેવું વર્તન કરવામાં આવ્યું હતું?
저는 늘 그런 생각을 해봅니다. 2000년 전 이 땅에서 어떤 대접을 받으셨는가?
અગણિત પાપીઓ દ્વારા, જેઓ તેમની સૃષ્ટિ છે,
수많은 죄인들에게, 피조물들에게 조롱받으시고 멸시당하시고 또 핍박받으시고 급기야는 십자가에 못 박힘을 당하시면서까지 우리 죄를 대신해서 희생하신 바로 그 운명의 장소가 이 지구입니다.
તેમનો ઉપહાસ કરવામાં આવ્યો અને સતાવણી કરવામાં આવી. પૃથ્વી તે છે જ્યાં તે આપણા પાપોના માટે વધસ્તંભ પર ચડાવવામાં આવ્યા હતા. શું તે ફરીથી એવી જગ્યાએ આવવા ઈચ્છશે?
그런 곳에 또다시 오시고 싶으실까? 내가 만약에 어떤 나라에 가서 그 사람들이 나를 조롱하고 멸시하고 핍박하고 십자가에 못 박고 창고에 옆구리를 찔러대고 그리고는 없는 죄도 씌워가면서 그 죄값을 자기와 자기 자손들에게 돌려달라고 하는 그런 나라와 그런 민족을 만났더라고 한다면 과연 그곳에 또다시 가라고 한다면 자신 있게 갈 수 있을까?
જો હું એવા દેશમાં જાઉં જ્યાં લોકો મારી મજાક ઉડાવે, મારો તિરસ્કાર કરે, મારી સતાવણી કરે, મને વધસ્તંભે જડે, મારી કૂખ ભાલાથી વીંધે અને મારા પર પાપોનો જૂઠો આરોપ લગાવે અને એવું કહે કે તેનું લોહી અમારા પર અને અમારા સંતાન પર, શું હું તે લોકોની અને તે જગ્યાની ફરી મુલાકાત લઈ શકું છું?
여러분은 어찌 생각합니까?
તમને શું લાગે છે? તમે ત્યાં જવા નહીં ઈચ્છો.
가고 싶지 않으실 겁니다.
ભલે તે પાછા ત્યાં જવા નથી ઈચ્છતા, પણ જેમ હિબ્રુઓ અધ્યાય 9માં ભવિષ્યવાણી કરવામાં આવી છે, જેઓ તેમની રાહ જુએ છે તેઓના સંબંધમાં તારણને અર્થે તે બીજી વાર પ્રગટ થશે.
그러나 가고 싶지 않은 그곳에 우리 구원을 위해서 히브리서 9장의 예언과 같이 구원에 이르게 하기 위해서 자기를 바라는 자들에게 두 번째 나타나시다.
દર વખતે જ્યારે હું આ વાંચું છું તો મને લાગે છે, પિતાનું હૃદય કેવું હશે?
이 말씀을 면면히 살펴볼 때마다 아버지 마음이 어떠하셨을까? 가고 싶지 않은 그곳에 자녀들 때문에 또다시 갈 수밖에 없는 이와 같은 그 운명 앞에 놓여 계신 아버지의 모습.
પિતાને તેમની સંતાનોની ખાતર તે અપ્રિય સ્થાન પર પાછા ફરવું પડ્યું. જો કે તેમણે નિશ્ચિત રૂપથી આ પૃથ્વીને પસંદ કરી અને એકવાર ફરી અહીંયા આવ્યા.
그러나 단호히 이 지구를 택하시고 이 땅에 또다시 오셨습니다. 아버지의 오심이 아니 계셨다면 우리에게 과연 구원과 천국과 우리 하늘 어머니를 영접하고 우리가 천국 가족됨을 과연 제대로 알 수 있었을까요?
જો પિતા ન આવ્યા હોત તો શું આપણને ઉદ્ધાર કે સ્વર્ગનું રાજ્ય મળતું? શું આપણે સ્વર્ગીય માતાને મળી શક્યા હોત અને સમજી શક્યા હોત કે આપણે એક સ્વર્ગીય પરિવાર છીએ? ભલે આપણે બાઇબલમાં ક્યાંય પણ જોઈએ, પિતાના આગમન વિના કોઈ પણ આ વાતોને જાણી શકતું ન હતું.
성경 어디를 보더라도 아버지 오시지 않은 이와 같은 환경 가운데서 그 누구도 알 수 없는 일들이었습니다. 오시지 않았다라고 한다면 우리는 진리도 구원의 길도 천국도 영생의 길도 아무것도 알지 못하고 무지 속에 살 수밖에 없는 것입니다.
જો પિતા ન આવ્યા હોત તો આપણે સત્ય, ઉદ્ધારનો માર્ગ, સ્વર્ગના રાજ્ય અથવા અનંત જીવનના માર્ગ વિશે ન જાણતા હોત.
아버지 하나님께서는 지옥으로 가던 우리 자녀들의 발걸음을 천국으로 돌이켜 주시고 또 이 땅에 오셔서 뭘 세우셨습니까?
પિતા પરમેશ્વરે આપણા પગલાં નરકથી સ્વર્ગ તરફ ફેરવ્યા. તેમણે બીજું શું સ્થાપિત કર્યું? તેમણે સિયોનની સ્થાપના કરી.
시온을 또 건설하셨습니다.
જો પિતા ન આવ્યા હોત તો શું સિયોનની સ્થાપના થઈ શકી હોત?
아버지 오시지 않는다 하면은 시온이 건설될 수 있습니까?
પિતા પરમેશ્વરના આગમન વિના બાઇબલમાં ભવિષ્યવાણી કરવામાં આવેલ સિયોનની સ્થાપના આ પૃથ્વી પર ક્યારેય પણ ન થઈ શકી હોત.
아버지 하나님께서 오시지 아니하셨다면 이 땅 위에는 결단코 성경에 예언된 시온이 건설될 수 없었습니다.
શું દાઉદની ભવિષ્યવાણી પૂરી થઈ શકી હોત?
다윗의 예언 완성할 있었습니까?
તે ક્યારેય પૂરું થઈ શકતું ન હતું.
결단코 다윗의 예언도 이루어질 수 없습니다. 히브리서 9장에 구원에 이르게 하기 위하여 자기를 바라는 자에게 두 번째 나타나신다고 하셨는데요.
હિબ્રુ અધ્યાય 9માં આ લખ્યું છે, જેઓ તેમની રાહ જુએ છે તેઓના સંબંધમાં તારણને અર્થે તે બીજી વાર પ્રગટ થશે.
아니 오셨다면 우리에게는 과연 구원이 존재할 수 있었을까요?
જો તે ન આવ્યા હોત તો શું આપણે બચી શક્યા હોત? ના.
없었습니다. 이런 모든 성경 예언을 볼 때마다 어떻습니까?
જ્યારે તમે આ બધી ભવિષ્યવાણીઓને જુઓ છો તો તમને શું લાગે છે? આ અંતિમ યુગમાં પિતાનું આગમન તેમના લોકો માટે એક મહત્વપૂર્ણ આત્મિક ઘટના છે.
아버지의 오심은 참으로 마지막 백성들에게 있어서는 굉장히 중요하고 중요한 영적인 사건입니다.
શું આ આખા બ્રહ્માંડ માટે એક મહાન ઘટના નથી?
온 우주적인 대사건 아니겠습니까? 죄인들이 살고 있는 이 지구 도피성에 아버지의 오심이 아니 계셨더라고 한다면 오늘의 저와 여러분들, 우리 하나님의 교회 결단코 존재할 수 없습니다.
જો પિતા આ પૃથ્વી પર આશ્રયનગરમાં ન આવ્યા હોત તો આજે આપણે અથવા ચર્ચ ઓફ ગોડ અસ્તિત્વમાં ન હોત.
예. 이런 모든 것을 생각할 때 항상 아버지 바라시는 대로 온 인류에게 이 복된 복음의 소식을 사마리아와 땅끝까지 다 전파하고 인류를 구원하라 명해 주신 그 모든 부모의 가르침을 온전히 은혜롭게 또 수행할 수 있는 여러분과 제가 꼭 되도록금 노력해야 되겠습니다.
જ્યારે આપણે આના વિશે વિચારીએ છીએ, જેમ પિતા ઈચ્છે છે, આપણે સમૃદ્ધિથી લઈને પૃથ્વીના છેડા સુધી આખી માનવજાતિને વફાદારી અને અનુગ્રહપૂર્વક સુવાર્તાનો પ્રચાર કરવો જોઈએ અને આપણે માનવજાતિને બચાવવાની પિતાની આજ્ઞાને પૂરી કરવાના પ્રયત્નો કરવા જોઈએ.
예. 하나님께서는 우리 자녀들에게 부탁하셨습니다.
પરમેશ્વરે તેમની સંતાનોને એક મિશન સોંપ્યું.
새 언약의 일꾼 되게 만들게 하셨다라고 말씀을 주셨고 새 언약의 일꾼 되는 것을 바라고 또 원하신다고 하셨습니다.
તેમણે આપણને નવા કરારના સેવક તરીકે સક્ષમ બનાવ્યા અને તે ઈચ્છે છે કે આપણે નવા કરારના સેવક બનીએ.
그 이유는 아버지 이 땅에 오신 참 중요한 의미가 새 언약의 중보로서 우리 자녀들의 모든 죄와 허물들을 변호하시고 영원한 천국 유업을 받을 수 있도록 길을 열어놓기 위해서 새 언약의 중보자로서 이 땅에 오신 것 아니겠습니까?
તેનું કારણ આ છે કે પિતાનો આ પૃથ્વી પર આવવાનો સૌથી મહત્વપૂર્ણ હેતુ નવા કરારના મધ્યસ્થી તરીકે સેવા કરવાનો, આપણા પાપોને દૂર કરવા અને આપણા માટે સ્વર્ગીય વારસો પ્રાપ્ત કરવાનો માર્ગ મોકળો કરવાનો હતો. ખરું ને? આપણે આ બધા પર વિચાર કરવો જોઈએ.
예, 그런 모든 점들을 생각해 보게 된다면 아버지 이 땅에 오셨기에 저와 여러분들이 성경의 올바른 진리를 가르침 받을 수가 있었고 분별할 수 있는 능력이 생겼고 또 하늘 어머니를 영접할 수 있는 믿음을 갖게 되고
પિતા આ પૃથ્વી પર આવ્યા હોવાથી તેથી આપણે બાઇબલની સાચી શિક્ષાઓ પ્રાપ્ત કરી શકીએ છીએ, વિવેક બુદ્ધિ પ્રાપ્ત કરી શકીએ છીએ, સ્વર્ગીય માતાને પ્રાપ્ત કરી શકીએ છીએ અને સ્વર્ગીય નાગરિક બની શકીએ છીએ, જે નવા કરારના સત્યની અંદર સિયોનમાં નિવાસ કરે છે, જે આપણને પાપોની ક્ષમા પ્રદાન કરે છે.
또 죄 사함을 받을 수 있는 새 언약 진리 안에서 시온에 거할 수 있는 하늘 백성이 되고 다윗을 영적 왕으로 섬길 수 있는 영적 유대인으로서 하나님으로부터 선택받은 자녀가 또 될 수 있지 않습니까?
આ ઉપરાંત શું આપણે પરમેશ્વરની પસંદ કરેલી સંતાન આત્મિક યહૂદી નથી બની શકતા, જે આત્મિક રાજા તરીકે દાઉદની સેવા કરે છે?
예, 오늘 이 시간을 통해서 아버지 이 땅에 오셔서 이루어 주신 수많은 일들에 감사와 영광, 찬양을 드리지 않을 수 없습니다.
આજે આપણે પિતાએ આ પૃથ્વી પર કરેલા અસંખ્ય કાર્યો માટે આભાર માનવો જોઈએ.
아무것도 아닌 죽을 수밖에 없었던 죄인을 살리시려 참으로 오고 싶지 않은 이 세계에 또다시 발을 들이시고 다시 한번 육체의 옷을 입으시고 우리 자녀들을 또 인도하기 위해서 시온을 건설해 주시고 그 시온으로 속히 들어가라고 성경과 선지자들의 예언을 가지고 알려주신 우리 하늘아버지의 그 음성을 오늘 다시 한번 기억하면서 아버지 따라 하늘 어머니를 모시고 천국 가족들 한 사람도 낙오되지 않고 영원한 천국에서 이룰 수 있는 우리 모두가 됩시다.
તે પાપીઓને બચાવવા માટે જે મરવા માટે નિયુક્ત હતા, તે સ્વેચ્છાએ આ દુનિયામાં પાછા આવ્યા, એકવાર ફરી શરીર પહેર્યું અને પોતાની સંતાનોનું નેતૃત્વ કરવા માટે સિયોનની સ્થાપના કરી. આજે આવો આપણે બાઇબલ દ્વારા આ કહેતા જલ્દી સિયોનમાં આવો, સ્વર્ગીય પિતાના અવાજને યાદ કરીએ અને આવો આપણે સ્વર્ગીય પિતાનું પાલન કરીએ અને એક પણ અંગને છોડ્યા વગર સ્વર્ગીય માતાની સાથે સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરીએ. જો આપણે પિતાને જલ્દીથી મળવા ઈચ્છીએ છીએ તો આ સુવાર્તા ઝડપથી સમરૂન અને પૃથ્વીના છેડા સુધી ફેલાઈ જવી જોઈએ.
아버지 빨리 뵙기를 원한다면 이 복음이 사마리아 땅끝까지 속히 전해져야 되겠습니다. 새 언약의 진리의 복음이 아시아, 아프리카, 오세아니아, 유럽, 또 북미, 중미, 남미, 또 북인도 남미, 러시아, 브라질, 전 세계 모든 복음 대륙에 각 나라마다 이 복음이 빠르게 또 전파가 되어야 되겠습니다.
નવા કરારની સુવાર્તા ઝડપથી Asia, Africa, Oceania, Europe, ઉત્તર અમેરિકા, મધ્ય અમેરિકા, દક્ષિણ અમેરિકા, ઉત્તર ભારત, દક્ષિણ ભારત, રશિયા અને બ્રાઝિલમાં બધા સુવાર્તા ખંડોના દરેક દેશોમાં પ્રચાર થવી જોઈએ.
그 모든 영광의 역사가 다 일어날 때, 다 전해졌을 때 이제 그제서야 하나님께서 선포하십니다.
જ્યારે બધાની સામે સુવાર્તાની ઘોષણા કરવામાં આવશે તો પરમેશ્વર ઘોષણા કરશે, હવે આ પૃથ્વી પરનું કાર્ય પૂરું થયું છે.
이제 이 땅의 일이 다 마쳐졌다고 말이죠. 우리가 해야 할 일들은 그제서야 다 끝이 납니다.
ત્યારે જ આપણું કામ પૂરું થશે. પછી આપણે આગલી દુનિયામાં પ્રવેશ કરીશું જે પિતાએ આપણા માટે તૈયાર કરી છે, એટલે કે તે દિવસ પછીની દુનિયા.
아버지께서 예비하신 그 다음 세계, 그날 이후의 그 세계를 우리가 또 예비하신 대로 영접할 수가 있겠죠. 다시는 사망도 없고 애통함도 없고 아픔도 없고 또 슬픔도 없는 그런 영화로운 세계를 하나님께서 지금 준비하고 계신다는 것을 꼭히 명심하셔서 아버지 계신 그리운 우리 영원한 천국 속히 또 돌아갈 수 있도록 아버지 오신 이날의 의미를 다시 한번 되새겨서 이지러지고 파손되었던 새 언약의 모든 복을 다 복구해 주셨고 영원한 하늘나라의 그 유업을 받게끔 만들어 주신 아버지의 그 고마우신 뜻을 결단코 하나라도 흐트러지게 하지 마시고 나날이 더 힘있게 믿음을 증진시켜가는 우리 천국 가족들 다 되시기를 부탁을 드리겠습니다.
કૃપયા યાદ રાખો કે પરમેશ્વર એક શાનદાર દુનિયા તૈયાર કરી રહ્યા છે, જ્યાં મૃત્યુ, શોક, રુદન કે દુઃખ નથી. સ્વર્ગમાં ઝડપથી પાછા જવા માટે જ્યાં આપણે જવા ઈચ્છીએ છીએ અને જ્યાં પિતા છે, આવો આપણે આ દિવસના અર્થ પર વિચાર કરીએ. પિતાએ નવા કરારને પુનઃસ્થાપિત કર્યો અને આપણને સ્વર્ગના રાજ્યનો વારસો પ્રાપ્ત કરવાની મંજૂરી આપી. આપણે ક્યારે પણ પિતાની અનમોલ ઈચ્છાની ઉપેક્ષા ન કરવી જોઈએ. હું દરેક સભ્યને દરરોજ તેમના વિશ્વાસને મજબૂત કરવા માટે પ્રયત્ન કરવા માટે કહું છું.
히브리서 9장 24절의 말씀 함께 보겠습니다.
આવો આપણે હિબ્રુઓ અધ્યાય 9 વચન 24 પર એક નજર કરીએ. અધ્યાય 9 વચન 24.
9장 24절의 말씀 보시면 그리스도께서는 참것의 그림자인 손으로 만든 성소에 들어가지 아니하시고 오직 참 하늘에 들어가사 이제 우리를 위하여 하나님 앞에 나타나셨더라 하고 했습니다.
કેમ કે ખ્રિસ્ત હાથે બનાવેલું પવિત્ર સ્થાન, જે ખરાનો નમૂનો છે, તેમાં ગયા નથી, પણ આકાશમાં જ ગયા કે તે હમણાં આપણે માટે ઈશ્વરની સમક્ષ હાજર થાય. તે આપણા માટે પરમેશ્વરની સમક્ષ હાજર થયા.
우리를 위해서 하나님 앞에 나타나셨다.
આવો આપણે વચન 27 પર જઈએ.
27절로 넘어갑니다.
જેમ માણસોને એક જ વાર મરવાનું અને ત્યાર પછી તેમનો ન્યાય થાય એવું નિર્માણ થયેલું છે, તેમ ખ્રિસ્તે ઘણાઓના પાપ માથે લેવા માટે એક જ વાર બલિદાન આપ્યું, અને જેઓ તેમની રાહ જુએ છે તેઓના સંબંધમાં તારણને અર્થે તે કઈ વાર પ્રગટ થશે?
한 번 죽는 것은 사람에게 정하신 것이요 그 후에는 심판이 있으리니 이와 같이 그리스도도 많은 사람의 죄를 담당하시려고 단번에 드리심을 가지고 구원에 이르게 하기 위하여 죄와 상관없이 자기를 바라는 자들에게 몇 번째요?
બીજી વાર પાપ વગર પ્રગટ થશે.
두 번째 나타나시리라 하고 했습니다. 이 두 번째 나타나신 그 이유는 우리를 구원에 이르게 하기 위해서였습니다.
તેમના બીજી વાર પ્રગટ થવાનું કારણ આપણા માટે ઉદ્ધાર લાવવાનું હતું. પિતાનું આગમન આટલું મહત્વપૂર્ણ છે.
아버지 오심이 이만큼 중요합니다.
શું 1 પિતરમાં આ નથી લખ્યું કે આપણા વિશ્વાસનો હેતુ આપણી આત્માનો ઉદ્ધાર છે?
우리 믿음의 목적은 영혼 구원에 있다고 베드로전서 말씀 가운데 기록되어 있지 않습니까? 그렇다면 구원에 이르게 하기 위해서 오시지 않았다면 우리 인류에게는 구원이라는 길은 절대 열릴 수가 없습니다.
પછી જો તે ન આવ્યા હોત તો માનવજાતિ માટે ઉદ્ધારનો માર્ગ ક્યારેય પણ ખુલ્યો ન હોત.
이 일을 위해서 하나님께서 친히 육체 옷을 입으시고 동방 땅끝 이 대한민국에 등장하셔서 미가 선지자의 예언을 따라서 그가 그 도로 우리에게 가르치실 것이다.
આ માટે પરમેશ્વર શરીર પહેરીને પૂર્વમાં આવેલા દેશ કોરિયામાં પ્રગટ થયા અને મીખાની ભવિષ્યવાણીને પૂરી કરી. તે આપણને પોતાના માર્ગ શીખવશે, જેથી આપણે તેમના માર્ગ પર ચાલીએ.
우리는 그 길대로 행할 것이다. 오시지 않고서는 미가서 4장의 예언이 절대 결단코 이루어질 수가 없지요.
તેમના આગમન વિના મીખા અધ્યાય 4ની ભવિષ્યવાણી ક્યારેય પૂરી થઈ શકતી ન હતી. તે અશક્ય હોત.
일어날 수 없는 일입니다.
કૃપયા વિચાર કરો કે આ માત્ર તેમના આવવાથી જ થઈ શકે છે.
오셔야지만 이 모든 역사가 일어난다는 것을 생각하게 됩니다.
પિતા તેમની સંતાનોના ઉદ્ધાર માટે બીજી વાર આ પૃથ્વી પર આવ્યા.
아버지께서 이 자녀들의 구원을 위해서 두 번째 다시 와주시고 모든 성경과 선지자들의 예언을 다 또 이루어주시고 멜기세덱의 예언도 이루시고 다윗의 예언도 다 이루시고 오시지 않고서는 우리 자녀들은 캄캄한 흑암 중에 처할 수밖에 없었던 그런 입장이었지만 이제 오셨기 때문에 예루살렘이 누구신지도 알게 되었고 나는 어머니를 따른다라고 하신 그 말씀의 의미도 올바르게 또 이해할 수 있는 그런 하늘 자녀들로 이 자리를 가득 또 채우시고 이 자리뿐만 아니라 전 세계 시온 자녀들을 불러들이셔서 가득가득 채우고 계시는 가운데 있습니다.
તેમણે મલ્કીસદેક અને દાઉદની ભવિષ્યવાણીઓ સહિત બધી ભવિષ્યવાણીઓને પૂરી કરી. જો તે ન આવ્યા હોત તો આપણે સંપૂર્ણ અંધકારમાં હોત, પરંતુ તે આવ્યા હોવાથી આપણે જાણી શકીએ છીએ કે યરૂશલેમ કોણ છે. તેથી આપણે તેમના શબ્દોનો અર્થ સમજી શકીએ છીએ, હું માતાનું પાલન કરું છું. પિતા આ સ્થાનને તેમની સંતાનોથી ભરી રહ્યા છે, જેમની પાસે એવું જ્ઞાન છે, અને તે આખી દુનિયામાં સિયોનની સંતાનોને બોલાવી રહ્યા છે.
오늘 이 시간을 통해서 우리 위에 단호히 이곳까지 또 와주신 엘로힘 하나님, 아버지 하나님, 어머니 하나님께 영원한 감사와 영광과 존귀를 돌립니다.
આજે હું આપણા માટે આ પૃથ્વી પર આવવા માટે એલોહિમ પરમેશ્વર, પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરનો અનંત આભાર માનું છું. સાથે જ પિતા અને માતાનો અવાજ સાંભળીને સિયોનમાં પાછા ફરેલા અને અહીંયા ભાગ લીધેલા સિયોનના આપણા બધા સભ્યો માટે હું આશા કરું છું કે તમે બધા સ્વસ્થ રહો અને નવા વર્ષમાં ઘણા આશીષ પ્રાપ્ત કરો.
더불어서 아버지 어머니 음성을 듣고 이 자리에 함께 참여해 주신, 시온에 돌아와 주신 우리 시온의 가족, 새해도 모두가 다 건강하시고 복 많이 받으시고 영원한 천국에 모두가 또 함께 동참할 수 있게 되기를 바라겠습니다.
મને આશા છે કે આપણે બધા એકસાથે સ્વર્ગના રાજ્યમાં સામેલ થઈ શકીએ.
2025년 우리 모두가 열심히 기도하고 열심히 또 말씀 증거하고 또 말씀 상고하고 전도하면서 아버지의 바라시는 그러한 새 사람으로 모두가 또 거듭나기를 부탁드리면서 오늘 말씀을 마치도록 하겠습니다.
2025માં આવો આપણે ખંતથી પ્રાર્થના કરીએ, પરમેશ્વરના વચનની સાક્ષી આપીએ, પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ અને જોરશોરથી પ્રચાર કરીએ, જેથી આપણે તે પ્રમાણે નવો જન્મ લઈ શકીએ જેમ પિતા ઈચ્છે છે. આ દ્વારા હું આજના ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ. તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.